યુવાનો પાછળ મહેનત કરી છે એવા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, એક ભલો માણસ અને એક ભોળો માણસ, એક ભલો માણસ, એક ભોળો માણસ. અને સાહેબ, તમારા ચરણોમાં વંદન કરું છું કે આખી નાત ભેગી કરી એવા પૂર્વ મંત્રી અને સમાજના અને સર્વ સમાજના લોકલાડીલા આ વિસ્તારના ધારાસભ્ય કેશાજી ઠાકોર, ભાઈ મુકેશજી ખૂબ મહેનત કરે છે. ક્યાંય પણ નાનું મોટું સમાજનું હોય તો મુકેશજીની અવશ્ય હાજરી હોય છે. એવા ભાઈ મુકેશજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ ભાઈ ડીડી જાલેરા, મંચસ પર અમારા સૌ મેરુજી દુઃખથી માંડી પીનાબેનથી માંડી સૌ સન્માન્ય આગેવાનો બેઠા છે. પણ એક નામ એવું બેઠું છે કે એને તાળીઓથી વધાવવું પડે, તાળીઓથી વધાવવું પડે. ઓબીસી એકતા મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ ભાઈ મુકેશભાઈ ભરવાડ હર હંમેશા સમાજને જ્યારે પણ એમ લાગે કે મુકેશભાઈ બોલાવવા પડે એટલે મુકેશભાઈ કોદા ખાલી હાથે આયા જ નથી. ભાઈ મુકેશભાઈ, વાલા સૌ પત્રકાર મિત્રો અને મારી નાથ ગંગાના ચરણોમાં નમન કરી વંદન કરું છું, વંદન કરું છું. સૌથી પહેલા તો આ વિચાર આવ્યો કેશાજીને, મુકેશજીને, દિયોદર લાખણી અને ભીલડીની ટીમને વિચાર આવ્યો, વિચારના અભિનંદન આપવા જોઈએ. વાત સાચી છે કે દિયોદર વિધાનસભા પૂરતું સ્નેહ મિલન સંમેલન હતું અને ટૂંકા ગાળાની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બનાસકાંઠા જિલ્લા ઠાકોર સમાજ, બનાસકાંઠા જિલ્લા ઠાકોર સમાજને ક્ષત્રિય સમાજ દ્વારા આખી સમાજને એક માંડવા નીચે બેઠી કરવી છે. આ વિચારને વંદન કરું. સમય ઘણો નહીં લઉં, પણ કંઈક કહેવું છે, કંઈક માનવું પડશે ભાઈ સાહેબ.
કન્વરજીએ વાત કરી, મહેરુજીએ વાત કરી, ચંદનજીએ વાત કરી, મુકેશજીએ વાત કરી. હું તમને એક જ વાત કરવા આવ્યો છું કે આ મુકેશભાઈ ભરવાડ સામું જોઈને આપણે કઈ સમજવું છે કે નથી સમજવું? શિક્ષા, શિક્ષણ એની જે સામગ્રી હોય એ અલ્પેશભાઈના સાથના સહકારથી સમગ્ર ગુજરાતની અંદર જ્યાં જ્યાં સમાજ કે ઓબીસી, એસટી, એસટી ના છોકરાઓને ભણવામાં તકલીફ પડતી હોય તો એમાં સરસ્વતીના બુક આપનાર મુકેશભાઈ ભરવાડ ને અલ્પેશજી ઠાકોર છે. સાહેબ, આ વાત એવી, ઠાકોર સાહેબ, વાત એવી આવી, હોનું ને ચાંદીનો ભાવ વધ્યો એટલે અહીંથી જ આપણે જાગૃત થવું છે. હે, પછી બીજું કઈ આપણે વધાર્યું નથી, બીજું કઈ વધાર્યું નથી, ખાલી હોનું ચાંદી ઉપર આક્ષેપ કરે ખોટો છે. કશું ઉતારેથી મારી દિવાળી ઉધી મોડો તહેવાર તો આપણે કરવો નથી. ઉત્તરાયણ આવે અને છેલ્લી દિવાળી આવે, આની વચ્ચેના જેટલા તહેવાર આવે છે સાહેબ, એ એક પણ તહેવાર આપણે મોડો ઉજવવો છે ખરો કે ના? સમૂહ લગ્નો સન્માન્ય લીલાધર વાઘેલા સાહેબ હોય, સન્માન્ય ભાવસિંહ રાઠોડ સાહેબ હોય, સન્માન્ય જગદીશ ઠાકોર હોય, અહીંયા મંચ ઉપર બેઠા કેશાજી ઠાકોર હોય, સમાજના બોડીના પ્રમુખ હોય, આખા જિલ્લાની અંદર સમાજનું પહેલું નેતૃત્વ હોય. સમૂહ લગ્ન તાલુકે તાલુકે થતા હતા. અને પછી કેવું પરિવર્તન આવ્યું? સમૂહ લગ્નમાં જોડાવાનું પણ પડલું લઈને તો જ આવવું પડશે. સમૂહ લગ્નમાં જોડાવું પણ મામેરું લઈને તો જ આવવું પડશે. કોઈ નિર્ણય નક્કી કરવો છે આજે? અલ્પેશભાઈને, જ્ઞાનીબેનને, સ્વરૂપજીને, કેશાજીને બે હાથ ઊંચા કરીને સમર્થન આપો કે આ મંચ ઉપરથી તમે નેતાઓ જે કોઈ નિર્ણય લેશો એ સમાજના માથા બરોબરના માથે ચડાવી લેશો.
કન્વરજીએ વાત કરી, સાહેબ મા બાપ શું કરે? કેશાજી સાહેબ, હું ઘણી વાર તપાસ કરું છું કે સંદ્રુપવાળી ગાડી લાવવાની મા બાપની હેમત નથી, ડીજે લાવવાની મા બાપની હેમત નથી. છોકરા ના પાડે છે, હળિયું ગાડી સીધો કાં તો લેબડા બાજુ જાય છે ને કેનાલ બાજુ જાય. મા બાપ શું કરે? અહીંયા મારા યુવાનો બેઠા છે, આ હમણાં ઠાકોર સમાજનું ભાવિ ભવિષ્ય છો તમે. અહીં યુવાનોએ સમજવું પડશે કે નથી જોતી સંદ્રુપવાળી ગાડી, નથી જોતું ડીજે, કે નથી મારે કોઈ ખોટા ખર્ચમાં મારા બાપને ક્યાંય જવાનો દાસ નથી બનાવો. એ મારા નવ યુવાનોએ નક્કી કરવું પડશે. સાહેબ, એક મોટી ચિંતા ઠાકોર સાહેબ, હું ગામડે ગામડે પૈસા ફરું છું, પચાસ વર્ષ પછી અવસાન થાય તો રો કકડાટ બંધ કરવો છે કે નથી કરવો? પચાસ વર્ષ પછીનું અવસાન થાય તો ભગવાન રામનું નામ.